લોકેશન ઉપર આવી ગયા છે ખોડિયાર. તો સ્વાગત છે મિત્રો તમારું અમારા વ્લોગ વિડીયોની અંદર. અને હાલ અત્યારે વાગી ગયા છે બપોરના બાર ને આપણે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એનું કારણ એ કે આપણી પાસે થોડો સમયનો અભાવ હતો. અને મિત્રો આપણે એક નવી અપડેટ આપવાની છે આજે કે આપણી ચેનલનું નામ ચેન્જ કરેલ છે. જે રાહુલ ભાવેશ વ્લોગ હતું એમાંથી Vloger Rahul કર્યું છે. એમનું એક જ રીઝન કે અમારે કોઈ વાંધો કે તકલીફ નહોતી, પણ અમારો પાર્ટનર છે ભાવેશ, એને સમય નહોતો, સમયનો ખૂબ અભાવ હતો. એટલે એમને કીધું કે રાહુલભાઈ તમે ચેનલ હાંકો અને મારી પાસે સમય નથી રહેતો. મેં તો કાંઈ વાંધો નહીં, આપણી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે, આપણે યુટ્યુબ હારે કામ કરવું જ છે. તો આપણે કીધું આપણે નથી લેવાનું છે. તો મિત્રો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આપણી રામ એટલે ગાડી એટલે ગાડી ભૂલાઈ ગઈ છે આપણે રોડે, હાલો ફટાફટ જઈને લઈ આવીને કે ત્યાંથી કોક સોરી જાહે. એટલે આવું નવું મગજ હાલે છે. આપણે ખાઈ પીને હાર્દિકભાઈ પાસે આવી ગયા છે, એ આપણને બીડી બતાડે છે, પણ આપણે એવો નશો બશો નથી કરતા, આપણે નિર્વ્યસની માણસ છે.
માવો ખાવ માવો.
માવા બતાડે એનથી ને આપણે નિર્વ્યસની માણસ છે હાર્દિકભાઈ.
તો કાંઈ તમે આ ખાવ.
એ તો હવે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો.
તો તમારે ખવાય જ નહીં, હુઈ જવાનું તમારે, બીજું કાંઈ નહીં.
તો ફાઇનલી મિત્રો આપણે જુઓ યુએનઆઈના બ્લૂટૂથ ખરીદી લીધા છે, તમે જોઈ શકો છો. અને કોમેન્ટ કરી દેજો આ કેવાક આવે છે એમ. તો ફાઇનલી મિત્રો આપણે એક વસ્તુ મગાવી હતી ફ્લિપકાર્ટમાંથી, એ આવી ગઈ છે. હવે આપણે એને ઓપન કરીને જોઈ લેવી. ખાખી મોજા મગાવ્યા હતા આપણે. જો કોણ આવ્યું છે ખબર છે ચા પીવા? જો તમે કાવું બેન આવ્યા છે ચા પીવા તો આવ્યા છે, હવે વેફરે ખાય છે. હાલો આપણે ફટાફટ ચા પી લઈએ. શું કહો કાવું બેન, કેમ તૈયાર થઈને આવ્યા?
વીડિયો ઉતારવા.
ક્યાં આવ્યો?
વીડિયો ઉતારવા.
તો ફાઇનલી મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. Khodiyar manu mandir છે, જુઓ તમે, આ મસ્ત મજાનું વાતાવરણ છે. કાઉબેન, ઓગેશભાઈ, ધરમશીભાઈ, તેરુભાઈ બધા છે. એની પાસે જુઓ, એની પાસે બેન્ચું છે બેસવાની. તો હાલો આપણે માતાજીના દર્શન કરી લઈએ. તો એની પાસે હનુમાનજી મહારાજ છે, એની પાસે ગણપતિજી છે. તો મિત્રો, કહેવાય છે કે આ જગ્યાનો ઇતિહાસ છે ને, જો તમે અત્યારે તો ઘણો સુધારો વધારો થઈ ગયો આ જગ્યામાં, પણ આ જગ્યામાં એમ કહેવાય કે વર્ષો પહેલાં ગામ હતું, હકવદર કરીને ગામ હતું એવું કહે છે લોકવાયકા, એવું કહે છે, આપણને પૂરી માહિતી નથી. અને એ અત્યારે જલાલપુર ગામ જે રહ્યું ને એ પહેલાં અહીંયા હતું અને પછી ત્યાં વસવાટ કર્યો. મરકી નામનો કાંઈક રોગ આવ્યો હશે એવું કાંઈક કહે છે, પહેલાંના ગઢિયા પાસેથી આપણે વાત સાંભળી હોય એટલે એવું એ એવું કહે છે. તો અત્યારે જો તો મસ્ત આમ નેશનલ વાતાવરણ અને ખૂબ મજા આવે. અને રજાની પળો હોય ત્યારે અહીંયા આવતું રહેવું માતાજીના સાનિધ્યની અંદર. જુઓ તમે, એ કાઉબેન રમે છે. તો આવું કાંઈક મંદિર છે. આવો તો જલાલપુરથી માંડવા રોડે આ મંદિર આવેલ છે, જરૂરથી મુલાકાત લેજો. મિત્રો, અહીંયા તમારે લાપસી કરવી હોય, માનતા હોય તો જો અહીંયા સુવિધા તમામ છે. અહીંયા વરસાદ કે તડકો કોઈ વસ્તુની સિઝન હોય ત્યારે કાંઈ નડતું નથી. તમે અહીંયા સો બસો માણા ટેસ્ટથી બેહારી અને જમાડી શકો છો, તે અદ્ભુત વ્યવસ્થા છે અહીંયા. અને આ બાજુ તો મેં તમને પહેલાં પણ કીધું કે બધા ઝાડવા છે, લીમડો છે, પીપર છે. આવડા જો અહીંયા વેસ્ટ કરે છે, આમ નિરાંતે બેઠા છે, આમ શાંત વાતાવરણની અંદર જગ્યા છે. અને અત્યારે એક નંબર આમ બધે વાડીનો નજારો હોય અને ટૂંકમાં નેશનલ વાતાવરણ કહેવાય. જુઓ તમે, એક નંબર નજારો છે, જુઓ જુઓ. તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આપણી ચેનલ બને એટલી આગળ ગ્રો થાય એવી માતાજીને પ્રાર્થના કરતા જઈએ, કારણ કે આપણે મહેનત ખૂબ કરી થઈ ગઈ છે. આપણી ચેનલ મોનોટાઈઝ તો થઈ ગઈ, એથી તો આપણે માતાજીની બીજી શું દયા હોય, આપણે પૈસા આવતા થઈ ગયા. પણ આપણે આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ હતો, એટલે જે રાહુલ ભાવેશમાંથી હતું એ બ્લોગર રાહુલ કરી નાખ્યું છે. એટલે કોઈ પણ વ્યક્તિઓ છે એને ખબર ન હોય, એને એમ થાય કે આવડાની ચેનલ તો રાહુલ ભાવેશ છે, પણ નહીં, બ્લોગર રાહુલ કરી નાખ્યું છે. એટલે તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જો આ કંઈક ભાષણ આપે છે અહીંયા, શું ભાષણ આપશો?
વીડિયો બનાવીને તો પૈસા આવે, જોવો તો આવે, નકર ન આવે, ઓછા આવે થોડાક.
હા,
જોવા પડે તમારે બધા.
એમ કે વિડીયા બધા જોજો, તમે વિડીયા જોવો તો પૈસા આવશે ને. એની વાત એ સાચી, તમે વિડીયા જોવો તો આવશે. અને અમે છે ને તમને નવા નવા આપણે હવે તો છે ને એમ કહેવાય કે ફેસબુકની અંદર પણ મૂકીએ છીએ, જેમાં મારી આઈડી રાહુલ છે રાઠોડ અને રાહુલ છે રાજપૂત કરી અને આઈડી છે, તો એ આઈડીને પણ ફોલો કરવાનું ન ભૂલતા. એમાં પણ આપણે સરસ મજાના નવી નવી અપડેટો જે હોય ગામડામાં આજુબાજુમાં બન્યું હોય એ તમામ અપડેટો આપણે આપીએ છીએ. તો કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો. જય માતાજી. તો મિત્રો મંદિરેથી તો આપણે તમને વિડીયોમાં આગળ જોયું, મંદિરેથી દર્શન કરીને તો આપણે ઘરે વહી આવ્યા અને મોરલા બોલે છે. અને જુઓ તમે વરસાદનું વાતાવરણ એ કાંઈક બંધાણું હતું પણ બરાબર આવ્યો નથી આજે. તો કાંઈ વાંધો નહીં, વ્લોગનું અહીંયા એન્ડિંગ આપીએ અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને સુંદર મજાનું વાતાવરણ અને સુંદર મજાના આ બાજુ મોરલા બોલે છે, તમે સાંભળી શકો છો. તો કાંઈ વાંધો નહીં, અહીંયા વ્લોગનું એન્ડિંગ આપીએ. જય માતાજી.